રાજકોટ જિલ્લાના પાટણવાવ ગામ અને તલગાણા ગામમાં બે જગ્યાએ ચોરીના બનાવ બનવા પામતા પાટણવાવ અને તલગાણા બંને પરિવારની પરિસ્થિતિ ખરાબ થવા પામી છે. પાટણવાવ ગામ એક ગરીબ પરિવારના મકાનમાં 2 માસ અગાઉ ચોરી થયેલ હતી, જેમાં 6 લાખ રૂપિયાના દાગીના રોકડ રકમની ચોરી થયેલ હતી. તો પાટણવાવ ગામના તલવાણ ગામમાં 2 માસ અગાઉ ચોરી થયેલ અંદાજે 6 લાખ રૂપિયાના દાગીનાની ચોરી થવા પામી હતી. તો આ બંને ચોરી થયાના આટલો સમય વીતી ગયેલ હોવા છતાં પાટણવાવ પોલીસ દ્વારા આરોપી હજી સુધી પકડમાં આવ્યા નથી. તો જે જગ્યાએ ચોરી થઈ ગયેલ છે તે પરિવારજનોની મરણમૂડી હતી, ત્યારે ચોરી થયા બાદ પરિવારજનોની કફોડી હાલતમાં પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે પોલીસ પર કે તેઓ કોઈ યોગ્ય તપાસ હાથ ધરતા નથી. પોલીસ તપાસ ધીમી ગતિએ ચાલતા પરિવારજનો દેવામાં ડૂબી ગયેલ હાલતમાં કફોડી હાલતમાં જોવા મળી આવ્યા છે. તો આગામી સમયમાં આત્મહત્યા કરવા પરિવાર મજબૂર બન્યો છે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પાટણવાવ ગામમાં રહેતા મજૂરી કામ કરતા એવા પ્રવીણભાઈ રાણવાના પોતાના દીકરા માટે દર દાગીના રોકડ પોતાના પટારામાં રાખ્યા હતા. તો નાળિયાવાળા મકાનમાં આ પરિવાર રહેતો હતો અને તેમના મકાનમાં ચોરી થયેલ 2 માસ વીતી ગયેલ પણ આરોપી પકડી શક્યા નથી. ત્યારે તેમના દ્વારા મીડિયા સમક્ષ આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો વાત કરીએ તો તલગાણા ગામમાં ખેડૂત એવા હર્ષુખભાઈ આહિરના ઘરે પણ 2-2.5 માસ અગાઉ ચોરી થઈ હતી. તો આ બંને ગામોમાં ચોરીની ફરિયાદ પાટણવાવ પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામી હતી. ત્યારે આટલા સમય વીતી ગયેલ આજ દિન સુધી પોલીસ આ ફરિયાદને આરોપીને ડિટેક્ટ કરી શકતી નથી. ત્યારે હર્ષુખભાઈ આહિરના પરિવારજનોના આંસુ પણ રોકી શકાય તેમ નથી અને પાટણવાવ અને તલગાણામાં બે જગ્યાએ ચોરી કરી લાખો રૂપિયાના દરદાગીના રોકડ રકમ લઈને પરિવારજનોનો પાટણવાવ પોલીસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો પોલીસ હજી સુધી એને મામલે આરોપીઓને પકડી શકતી નથી. તો હવે જોવાનું રહ્યું કે કેટલા સમયમાં આ બંને ચોરીના આરોપી પકડી પાડવામાં આવશે, એ તો હવે આવનારો સમય જ બતાવશે.
ધોરા દિવસે તો અમારી સેફટી હું ધોરા દિવસે અમારું જૂનું અમારો બાપ દાદાના દાગીના હતા, અમારી કમાણી હતી, અમારા 7 તોલા સોનું, અત્યારે 6-7 લાખનું સોનું થાય, બધું અમારું લઈને વયા ગયા છે. તો અમારે શું કરવું હવે? પોલીસને અમે કેટલી વાર અમે બધી તપાસ તપાસ કરીએ છીએ, તપાસ કરીએ છીએ, અમને કોઈ આમાં કાંઈ અડી જ મળતી નથી. તો અમારે શું કરવું? અમારે અત્યારે ધોરે દિવસે અમે હું આંગણવાડીમાં જાઉં છું, મારા ઘરના ખેતી કરે, મારા બાબા બે ભણે છે, તો અમારે હવે કામે ધંધે જાવું કે ના જાવું? દર તાળા તોડીને ધોરે દિવસે અત્યારે ચોરી થાય છે.
બેન, કેટલા સમય પહેલાની વાત છે આ?
આ ત્રણ ત્રણ એ પેલા 3/1ની વાત છે, 2024.
પોલીસ સ્ટેશનમાં કે શું કીધું?
પોલીસ સ્ટેશનને અમે જાય છીએ ને તો અમને તો ધક્કા જ ખવડાવે છે, એમ કે અમે તપાસ કરીએ છીએ, કોલ ડિટેલ લાવીએ, તપાસ કરીએ છીએ. અને એસપી સાહેબ આવીને અમે મુલાકાત કરી તો એસપી સાહેબે અમને એમ કીધું કે બેન, અત્યારે તો ટેકનોલોજી એવી છે, તો ટેકનોલોજી એવી છે તો 3 મહિના થયા કાકા આનો પ્રૂફ મળતા નથી, ચોરિયા રિક્ષા આમ બહારથી આવેલી છે, રિક્ષા અહીંયા મૂકીને વયા જાય છે. ચપ્પલ છે, હાંચી, અમારા તાળા અમારી જ હાંચેથી એને તાળા તોડેલા છે. એટલા પ્રૂફ છે તો પોલીસ આમાં નિષ્ક્રિય ગઈ છે. આમાં પોલીસ કાંઈ તપાસ કરતી જ નથી. અત્યારે અમારી સેફટી હું, અત્યારે અમારે મજૂરીએ કામ જવું કે ઘરે રહેવું, અમારે ખાવું હું? અમારા એવા બાપ દાદાના દાગીના હતા, અત્યારે અમારથી તો બને નહીં, કારણ કે અત્યારે ઓછામાં ઓછા 60,000 માથે ભાવ છે. તો અમારે શું કરવું? આ અમારે એટલા દાગીના લઈને વયા ગયા.
રેડી. તમારું નામ છે?
મારું નામ હીરાબેન પ્રવીણભાઈ રાણવા, ગામ પાટણ.
બેન, ક્યાં રહ્યો છો? શું તક હું ઘટના બની તમારા ઘરે?
અમારા ઘરે મારા દીકરાના લગ્ન હોવાથી બહાર ગામ ગયેલ હતા અને પટારામાં દાગીના પડેલ ને 50,000 રોકડો હતો, તે લઈને ચોર નાસી ગયા છે. અત્યારે મારા દીકરાના લગ્ન હોવાથી અમે ઉસી ઉધારા અને વ્યાજે રૂપિયા લઈને આબરૂ સાચવવા વરો કરેલ. અત્યારે અમારી ઘરે વ્યાજે રૂપિયા લેવા આપેલ લીધેલા છે, એ માણસ અમારી ઘરે ધક્કા ખાય. અમે પોલીસ સ્ટેશને એફઆઈ ફાડી છે, પણ એ લોકો કાંઈ ધ્યાન દેતા નથી. તો અત્યારે અમે બે માણસ રાતના દિવસ ખાધા પીધા વિનાના રાત દિવસ અમે વિચાર કરી અને રોયા કરી છે કે આપણી પાસે કાંઈ રહ્યું નથી, તો હવે શું કરશું? તો હવે આપણે બીજે કોઈ નોબત નથી, આપણે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરવાનો રહેશે.
પ્રવીણભાઈ સાજણભાઈ રાણવા, પાટણવાવ, ધોરાજી તાલુકો, જિલ્લો રાજકોટ. મારા છોકરા, મોટા છોકરા લગ્ન હતા સાહેબ, તો અમે ખરીદી કરવા ગયા. પેટારામાં દાગીના રૂપિયા હતા, અમે રાખ્યા હતા. તો પાછા આવે ને મારા મોટા છોકરાના કોના દાગીના ઉપલેટા પીડા હતા, તો અમે લેવા જવાના હતા. મેં મારા ઘરનાને કીધું બિલ કાઢી, મેં કીધું તો મારા ઘરના કે બિલે નથી, રૂપિયા નથી. તો અમે પોલીસને ફરિયાદ કરી સાહેબ, એના 2 મહિના થઈ ગયા. અમે વાલે ખેલે જાય તો કે તમારું થઈ જાય, થઈ જાય, થઈ જાય. એસપી ડીએસપી સાહેબને મેં કાલે ફોનમાં વાત કરી તો કે તપાસ ચાલુ છે, હવે અમને ધક્કા ખવડાવી ખવડાવી મોકલી દઈશ.
હાલ પરિસ્થિતિ કેવી તમારી છે?
હાલ પરિસ્થિતિ નબળી છે ને વ્યાજે રૂપિયા લઈને સાહેબ મારા છોકરાનો વરો કરો તો આબરૂ મારે સાચવવી હતી, તો આ ના થાય તો અમારો આત્મા વિલોપન કરવાનો વારો અમારો આવે એમ છે.
શું તમારી માંગણી છે?
અમારી માગે અમને ન્યાય મળે અને અમારા દાગીના મળી જાય એવો અમે ન્યાય માંગી છે.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.